નમસ્કાર ખેડૂત મિત્રો, Yamuna Seeds and Chemical Botad વતી હું સાપરા પ્રકાશ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 8/1/2026ના રોજ બોટાદ જિલ્લાના લાખિયાણી ગામે એક ફિલ્ડ વિઝિટ માટે આપણે આવેલા છીએ ને પ્રગતિશીલ ખેડૂત લાખિયાણીના કે જેઓ સહારા ઇન્ટરનેશનલની એક પ્રોડક્ટ આવે છે તેનો ઉપયોગ કરેલો છે અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ કહી શકાય એવું રિઝલ્ટ જોવા મળે છે. તો પ્રથમ ખેડૂતનો પરિચય અને અભિપ્રાય લઈશું કે તેમને આ પ્રોડક્ટ શેમાં શેમાં વાપરે છે અને કેવા કેવા પરિણામ મળે છે. તમારું આખું નામ?
મારું નામ હરદેવસિંહ જી રાઠોડ, ગામ લાખિયાણી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. આ ફ્લમ ગ્રો મેં ચણામાં બે વાર યુઝ કરેલ છે. 25-25નો ડોઝ બનાવેલ છે. આનું રિઝલ્ટ સારું છે.
અને કેટલા દિવસના અંતરે આના તમે બે સ્પ્રે કરેલા છે?
10થી 12 દિવસના અંતરે મેં આને બે સ્પ્રે કરેલ છે.
અને પર પંપે કેટલા એમએલનો ડોઝ રાખો છો?
25 એમએલનો ડોઝ બે પર પંપે રાખેલ છે.
અને બીજા તમે આજુબાજુના જે ફિલ્ડમાં ચણ્યા જોવો છો અને આ તમારા ચણ્યા છે, તો અમને તો બહુ સારું એવું આનું રિઝલ્ટ દેખાય છે.
ના ના, આનું રિઝલ્ટ સારું એવું છે. આનો આપણને અનુભવ છે પૂરેપૂરો. આ અગાઉ ઉપયોગ આપણે આનો જીરામાં કરેલ છે, તો જીરાનો આપણે આનો અનુભવ છે.
અગાઉ તમે આનો ઉપયોગ કરેલો ખરા?
આ
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ જે ચણ્યા છે એ 2 મહિના અને દસક દિવસ આજુબાજુના થયેલા છે. ફૂલ ફ્લાવરિંગ છે, ગ્રીનરી પણ બહુ સારી એવી છે અને જે ફ્લાવરિંગ છે એનું પોપટામાં કન્વર્ટ પણ બહુ સારું એવું થાય છે. આ બાજુ તમે જોઈ શકો છો કે કેવલ ફાલ જ છે એવું નથી. આ બાજુ બતાવજો. હરદેવભાઈ, તમે જે આ દવાનો ઉપયોગ કર્યો પછી બીજા કોઈ ખેડૂતને ભલામણ કરેલી ખરા કે મેં આનો ઉપયોગ કર્યો છે અને સારા એવા રિઝલ્ટ મળે છે એમ?
હા, ચોક્કસ ઘણા ખેડૂતને, ઘણા મિત્રને બધાને આપણે ભલામણ કરેલી છે કે આ ફ્લોમનો ઉપયોગ કરવો, આના માટે ફ્લાવરિંગ સારું છે.
ફ્લાવરિંગ માટે બહુ સારી એવી દવા.
હા.
તો ખેડૂત મિત્રો, તમે પણ આ દવાનો ઉપયોગ કરો અને સારા એવા રિઝલ્ટ મેળવો. અસ્તુ.